વર્ષ 2023માં માસૂમ બાળકી સાથે દુષ્કર્મ મામલે surat કોર્ટે 20 વર્ષની સજા કરી હતી. પેરોલ પર 10 દિવસ બહાર આવ્યો હતો અને બીજી બાળકીને શિકાર કરવા માટે શોધવા લાગ્યો હતો. surat શહેરના અઠવા વિસ્તારમાં નાના મકાનમાં એક માસૂમ બાળકીને સૂતા જોઈ દાનત બગાડી અને તેને બદ ઇરાદે ઉચકી ભાગ્યો હતો. જોકે બાળા રડવા લાગતા નરાધમ બાળાને મૂકી ભાગી છૂટ્યો હતો, જેને 100થી વધુ કેમેરા ચેક કરી પોલીસે ઝડપી પાડ્યો છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરા વિસ્તારમાં રહેતા પરિવારની 5 વર્ષીય બાળા મકાનમાં રાત્રે ઊંઘતી હતી. તે સમયે અજાણ્યા ઈસમે મકાનમાં પ્રવેશીને તેનું અપહરણ કરી દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે બાળકીએ બૂમ બૂમ કરી મૂકતા આજુબાજુના રહીશો જાગી જતા બાળકીને મૂકીને અજાણ્યો ભાગી છૂટ્યો હતો. બનાવ લઈને અઠવા પોલીસ મથકના પીઆઈ RR મકવાણાએ તપાસના ચક્રો ગતિમાન કરી સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી હતી. અઠવા પોલીસે 6 જેટલી ટીમો બનાવી 100થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને આખરે રાંદેરના બોરડી બાપુનગર ખાતે અને હાલ નાનપુરા દોટીવાલા બેકરી પાસે ફૂટપાથ પર રહેતા નરાધમ જમીલ ઉર્ફે જમીલ રઝાક ખાન પઠાણને ગોપીપુરા ખ્વાજાદાના દરગાહ પાસેથી ઝડપી પાડ્યો હતો. તેને પોલીસે પકડી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે બાળકીને લઈને ભાગી રહ્યો હતો. તે સમયે તે રડવા લાગતા તેની ઉપર ચડી જાય તેનું મોઢું દબાવી છાતીના ભાગે તથા તેને પહેરેલ અંતર વસ્ત્રો પર પોતાના હાથ વડે સ્પર્શ કરતા આજુબાજુના માણસો જાગી જતા બાળાને જમીન પર પડતી મૂકી ભાગી છૂટ્યો હતો. જેને અઠવા પોલીસે નરાધમની ધરપકડ કરી હતી.
ગઈકાલ તારીખ 10/11/2024ના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની 5 વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે 12:15થી લઈ અને 1 વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે 5 વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડીસ્ટાફની 6 જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસ સ્ટેશનના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ 26નો છે અને હાલ તે 10 દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને 2023માં એને 20 વર્ષની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના 2021ના ગુનામાં આ એને સજા થયેલી. આરોપીને 10 દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવેલો.
સાહેબ, પોલીસે જ્યારે આરોપીને પકડ્યો તો કેટલા સીસીટીવી કેમેરા?
જી, પોલીસને આરોપીને પકડવા માટે આશરે 150 જેટલા સીસીટીવી ચેક કરેલા છે.
સાહેબ, પકડાયેલા આરોપી લાલગેટમાં કયા ગુનામાં પકડાયો હતો?
આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમઓવાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો અને નામદાર કોર્ટે આ કેસ ચાલી જતા જૂન 2023માં એને 20 વર્ષની કેદની સજા કરેલી છે.
તો પોલીસે નરાધમની તપાસ કરતા વર્ષ 2021માં લાલગેટ વિસ્તારમાં બળાત્કારના ગુનામાં પકડાયો હોવાની કબૂલાત કરી હતી. આ કેસમાં કોર્ટે નરાધમ જમીલને 20 વર્ષની સજા ફટકારતા ત્યાં લાજપોર જેલમાં હતો. જોકે હાલ જમીલ પેરોલ પર છૂટ્યો હતો ત્યારે ફરીવાર માસૂમ બાળકીનું અપહરણ કરતા ઝડપાયો છે. વિકૃત માનસિકતા ધરાવતા જમીલ ઉર્ફે જમ્મુ સામે હવે કડકમાં કડક સજા કરી તેને જેલની બહાર જ ન આવવા દેવું જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.